જામનગરના બે પૂર્વ રણજી ખેલાડી રાજેન્દ્રસિંહજી જાડેજા તેમજ વામનભાઈ જાનીની સ્મૃતિમાં જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપન ગુજરાત સિનિયર ક્રિકેટર્સ માટે રાજેન્દ્રસિંહ જાડેજા કપ ટુર્નામેન્ટ તેમજ અંડર 14 ક્રિકેટર્સ માટે વામન જાની કપ ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. રાજ્યના પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાએ ટુર્નામેન્ટનો આરંભ કર્યો હતો. પ્રસંગે સ્વર્ગીય રાજેન્દ્રસિંહ જાડેજાના ધર્મપત્ની યાશિકા કુમારી જાડેજા અને પરિવારજનો તેમજ વામન જાનીના પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાજેન્દ્રસિંહજી કપ માટે 49 ટીમ અને વામન જાની કપ માટે 15 ટીમ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે.
જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત આયોજિત અંડર 14 વામનભાઈ જાની કપ તથા સિનિયર કપ છે રાજેન્દ્રસિંહ જાડેજા કપ, જે ટોટલ 64 ટીમો રમાડીએ છીએ અને જેનું આજથી હકુભા જાડેજા સાહેબના વરદ હસ્તે આપણે ઉદ્ઘાટન કરેલું છે.
આ ટુર્નામેન્ટ છે એક જામનગર શહેર અને ગુજરાતના જે ક્રિકેટરોને એક પ્લેટફોર્મ મળે અને સારું ક્રિકેટ રમાય એના અનુસંધાનમાં જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે એમાં 64 ટીમોએ ભાગ લીધો છે અને સમયાંતરે અંડર 14 ક્રિકેટ ટીમના છોકરાઓ જે આગળ એ જેનું પ્લેટફોર્મ છે ખૂબ આગળ વધે અને સારું ક્રિકેટ એને રમવા મળે એટલે આ ટુર્નામેન્ટનું આયોજન એ હેતુથી કરવામાં આવેલ છે.